સુરેન્દ્રનગરના થાનગઢમાં ડ્રોના નામે લાખો લોકોની આસ્થા સાથે ખિલવાડ કરી કરોડોની છેતરપિંડી આચરવાનું મોટું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. ગૌશાળા અને મંદિરના લાભાર્થે ગેરકાયદેસર રીતે કહી શકાય કે ટિકિટોનું વેચાણ કરી અંદાજે 3.9 કરોડની છેતરપિંડી સામે આવી છે. આ મામલે પોલીસે કડક કાર્યવાહી કરી વિજય સંકટ મોચન હનુમાનજી મંદિરના મહંત રામદાસ મહાત્યાગી સહિત કુલ 7 ઇસમો સામે ફરિયાદ નોંધી છે. પોલીસે અત્યાર સુધીમાં 6 ઇસમોની અટકાયત કરી લીધી છે અને તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. આરોપીઓ લોકોની ધાર્મિક લાગણીઓનો ગેરફાયદો ઉઠાવી લકી ડ્રોની ગેરકાયદેસર ટિકિટો પધરાવી આ માતબર રકમ એકઠી કરી હોવાનું તપાસમાં ખુલ્યું છે.
બેનિંગ ઓફ અનરેગ્યુલેટેડ સ્કીમ્સ જે છે કે જેમાં આવી રીતે કોઈ પણ પ્રકારની અનરેગ્યુલેટેડ સ્કીમ દ્વારા લોકોને રોકાણ માટે થઈને લલચાવી નથી શકતા, એ બંનેનું જે છે એ ભંગ કરી અને લોકો સાથે છેતરપિંડી આચરેલી હતી.
હા, લિંક જોઈ બ્લેક આવે. થઈ ગયું, ઓપન તો થઈ ગયું.
જેના આધારે થાનગઢ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ 17/1/2026ના રોજ આ બાબતે બંને કાયદાઓ અને બીએનએસની સંલગ્ન જે કલમો છે એના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
થઈ ગયું, નિરંતર. આવી.
અને ત્યારબાદ આ જે કુલ 7 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો, એમાંથી મુખ્ય આરોપી રામદાસ બાપુ જે પોતે મુખ્ય આયોજક તરીકે હતા અને આ ઉપરાંત લખધીરભાઈ કારેલિયા, આ પણ પોતે એક આયોજકમાંથી એક વ્યક્તિ છે. આ બંનેની ધરપકડ કરવામાં આવેલી હતી અને આ સિવાયના બીજા જે 5 આરોપીઓ છે એમની ધરપકડ કરવાની બાકી હતી. અને આ પાંચમાંથી અન્ય 4 આરોપીઓ, જેમાં સુરેશભાઈ જરવરિયા, મેરાભાઈ ચિત્રા, મેરાભાઈ ડાભી, નરસિંહભાઈ સોલંકી અને રમેશભાઈ જેજરિયા અને હીરાભાઈ ગ્રામપડિયા, આમાંથી જે આ 5 જે છે એમાંથી 4 આરોપીઓની અટક કરવામાં આવેલી છે. અને આ ઉપરાંત એક જે આ લખધીરભાઈ કારેલિયા કરીને જે આરોપી છે એમનો દીકરો પણ આ સમગ્ર વહીવટ બાબતે પોતે